મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, આસ્થા, ભક્તિ અને શિવશક્તિનું પ્રતીક. ભારતના દક્ષિણ ભાગમાં આવેલા શ્રીશૈલમ પર્વત પર ભક્તોના હૃદયમાં વસે છે ભગવાન મલ્લિકાર્જુન અને માતા ભ્રમરાંબિકા. અહીં શિવ અને શક્તિનો અદ્ભુત સંગમ થાય છે. શિવના 12 જ્યોતિર્લિંગોમાંથી આ એક પાવન સ્થળ મલ્લિકાર્જુન તરીકે ઓળખાય છે. આ સ્થાન શિવભક્તો માટે જ નહીં, પણ શક્તિપીઠ તરીકે પણ ખૂબ જ મહત્વ ધરાવે છે. ચાલો હવે આપણે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના ઇતિહાસ, પૌરાણિક કથા, મહાત્મ્ય અને આધ્યાત્મિક મહત્વ વિશે સરળ ભાષામાં વિગતવાર જાણીએ. પવિત્ર ભૂમિ શ્રીશૈલમ. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશ રાજ્યના શ્રીશૈલમ પર્વત પર આવેલું છે. કૃષ્ણા નદીના કાંઠે આવેલા આ સ્થાને ગાઢ જંગલો, પર્વતો અને નદીઓનું મનોહર સંયોજન જોવા મળે છે. અહીંના શિવલિંગને મલ્લિકાર્જુન અને માતા પાર્વતીને ભ્રમરાંબિકા તરીકે પૂજવામાં આવે છે. શ્રીશૈલમ માત્ર હિન્દુઓ માટે જ નહીં, પરંતુ આધ્યાત્મિક સાધના માટે પણ એક ઉચ્ચ સ્થાન ધરાવે છે. અહીં દ્રવિડ શૈલીમાં બનેલું ભવ્ય મંદિર શિવભક્તોના શ્રદ્ધા કેન્દ્ર તરીકે ઓળખાય છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની પૌરાણિક કથા. શિવપુરાણ મુજબ એક સમયે ભગવાન શિવ અને માતા પાર્વતીના પુત્રો કાર્તિકેય અને ગણેશ વચ્ચે એક ચર્ચા થઈ કે બંનેમાંથી કોના લગ્ન પહેલા થશે. ત્યારે ભગવાન શિવે કહ્યું કે જે સૌથી પહેલા તીર્થયાત્રા કરીને સમગ્ર બ્રહ્માંડનો ફેરો લગાવીને આવશે તેના લગ્ન પહેલા થશે. કાર્તિકેય તરત જ તેમના વાહન મોર પર સવાર થઈને તીર્થયાત્રા પર નીકળી ગયા. જ્યારે ગણેશે પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો અને તેમના માતા પિતા, જે આખું બ્રહ્માંડ છે, તેમની પરિક્રમા કરી દીધી. આને બ્રહ્માંડ યાત્રા સમાન માનવામાં આવે છે અને પરિણામે ગણેશના લગ્ન પહેલા થયા. જ્યારે કાર્તિકેય પાછા આવ્યા અને આ વાત જાણી, ત્યારે તેમને લાગ્યું કે તેમની ઉપેક્ષા થઈ છે. તેઓ દુઃખી થઈને શ્રીશૈલ પર્વત પર જઈને તપસ્યા કરવા લાગ્યા. માતા પાર્વતી અને ભગવાન શિવ પોતે પુત્રને મનાવવા ત્યાં પહોંચ્યા. તેઓએ ત્યાં જ પોતાનો નિવાસ બનાવી લીધો અને પુત્ર સાથે રહીને તેનું દુઃખ દૂર કર્યું. ત્યારથી આ સ્થાન ભગવાન શંકરનું કાયમી ધામ બન્યું અને મલ્લિકાર્જુન નામે ખ્યાતિ પામ્યું, જેમાં મલ્લિકા એટલે માતા પાર્વતી અને અર્જુન એટલે ભગવાન શંકર. માતા ભ્રમરાંબિકા શક્તિપીઠ. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ તેટલું જ મહત્વપૂર્ણ છે જેટલું તેની સાથે જોડાયેલું શક્તિપીઠ ભ્રમરાંબિકા મંદિર. માતા સતીના અંગો જ્યાં જ્યાં પડ્યા ત્યાં શક્તિપીઠોની રચના થઈ. શ્રીશૈલમમાં માતા સતીનો પગ પડ્યો હોવાનું મનાય છે. અહીં માતા ભ્રમરાંબિકા ભયમાંથી રક્ષા કરનારી, કરુણામયી અને ભક્તોની રક્ષા કરનારી દેવી તરીકે પૂજાય છે. શિવ અને શક્તિનો અવિભાજ્ય સંગમ એટલે મલ્લિકાર્જુન ભ્રમરાંબિકા ધામ. આ એકમાત્ર એવું સ્થાન છે જ્યાં જ્યોતિર્લિંગ અને શક્તિપીઠ બંને એકસાથે સ્થિત છે.
મલ્લિકાર્જુનના દર્શનનું ફળ. શાસ્ત્રોમાં લખાયું છે કે મલ્લિકાર્જુન ધામના દર્શન કરવા માત્રથી ભક્તના તમામ પાપોનો નાશ થાય છે. અહીં શિવના દર્શન કરવાથી મનુષ્યને આધ્યાત્મિક ઉન્નતિ મળે છે અને માતા ભ્રમરાંબિકા ભક્તના દુઃખ દૂર કરે છે. આ મંદિરના દર્શન કરવાથી જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે, કુળનું કલ્યાણ થાય છે, મનના ભય દૂર થાય છે, ભક્તિ, શાંતિ અને આધ્યાત્મિક જાગૃતિ મળે છે. શિવપુરાણમાં સ્પષ્ટ લખાયું છે કે જે ભક્ત શ્રદ્ધાથી અહીં આવે છે તેને શિવ સારૂપ્ય, શિવ સમાન લાભ મળે છે. મંદિરની રચના અને માળખું. મલ્લિકાર્જુન મંદિર દ્રવિડ શૈલીમાં બનેલું છે. મંદિરના મુખ્ય દરવાજા પર સુંદર શિલ્પકલા કોતરેલી છે. અહીં ઘણા મંડપો, ગોપુરમ, ભક્તો માટેની રહેઠાણની વ્યવસ્થા અને વિશાળ યજ્ઞશાળાઓ પણ છે. મંદિરના કેન્દ્રમાં એક સ્વયંભૂ શિવલિંગ છે, જેને મલ્લિકાર્જુન કહેવાય છે. મંદિરના પાછળના ભાગે ભ્રમરાંબિકા દેવીનું મંદિર આવેલું છે. મંદિરની આસપાસ હરિહર તીર્થ અને શંખ તીર્થ જેવા પવિત્ર તળાવો પણ છે. વિશેષ તહેવારો અને મેળાઓ. મહાશિવરાત્રિ અહીંનો સૌથી મોટો તહેવાર છે. લાખો ભક્તો અહીં શિવની રાત્રિ પૂજા કરે છે. નવરાત્રિ, માતા ભ્રમરાંબિકાની વિશેષ આરાધના થાય છે. કાર્તિક માસ, દીવા પ્રગટાવવામાં આવે છે અને યાત્રાઓનું વિશેષ આયોજન થાય છે. સોમવારના વ્રતો, શ્રાવણ માસમાં સોમવારની વિશેષ પૂજા શિવ ભક્તો કરે છે. આધ્યાત્મિક મહત્વ. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગનું મહત્વ માત્ર દર્શન સુધી સીમિત નથી. અહીં સાધકો તપસ્યા, ધ્યાન અને પૂજન દ્વારા આત્મજ્ઞાન પ્રાપ્ત કરે છે. એવું કહેવાય છે કે આ ધામમાં શિવની ઉર્જા ખૂબ જ તીવ્ર છે, જે ભક્તના ચિંતનને ઉચ્ચ સ્તર પર લઈ જાય છે. અનેક સાધકો અહીં શિવ તત્વની અનુભૂતિ માટે આવે છે. શાસ્ત્રોમાં મલ્લિકાર્જુનનો ઉલ્લેખ. શિવપુરાણ મલ્લિકાર્જુનના મહાત્મ્યનું ખાસ વર્ણન છે. સારાંશ. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ એ શિવશક્તિના અભિન્ન મિલનનું પ્રતીક છે. અહીં ભક્ત માત્ર દર્શનથી જ મનને હળવાશ અનુભવે છે. અહીં શિવ ભગવાન અર્જુન તરીકે અને પાર્વતી મલ્લિકા તરીકે બિરાજમાન છે, જેને સંયુક્ત રૂપે મલ્લિકાર્જુન કહેવાય છે. જ્યાં ભક્તિ હોય, શ્રદ્ધા હોય, ત્યાં શિવ સ્વયં ભક્તોને પરમાર્થ આપે છે. શ્રીશૈલમ એ ભક્તિનું પ્રતીક છે, જ્યાં શિવ ભક્તોના રક્ષણ માટે હંમેશા સ્થિર છે.